આપને શું પૂછવાનું છે? આપની પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ. બોલો.
ઓકે ઓકે સાહેબ, મારે છે જમીન મારે ઓગણીસો ને બોતેરમાં લીધેલી મારા દાદાએ, અને ત્યારે દસ્તાવેજ કરેલો, દસ્તાવેજમાં સર્વે નંબરની ભૂલ રહી ગયેલી.
હમ હમ
અમારે જે એકસો પંચાવન નંબર સર્વે નંબર લખવાનો હોય ને, એ સર્વે નંબર એ જ વ્યક્તિની બીજી બાજુમાં બીજી જમીન હતી ને થોડીક આગળ, હા, એ સર્વે નંબર આવા અમારી જમીનમાં સર્વે નંબર આપી દીધો.
હમ હમ હવે સાંભળો, વચ્ચે જવાબ આપી દઉં.
હા,
જો હમણાં તાજેતરનો પ્રશ્ન હોય બે પાંચ વર્ષનો અને વ્યક્તિ હયાત હોય અને જમીનમાં કંઈ ફેરફાર ન થયા હોય તો તમે સુધારા દસ્તાવેજ કરીને કરી શકો. એટલે કેટલા વર્ષ પહેલાનો કેસ છે?
પંચ પંચાવન વર્ષ.
પંચાવન.
હા, પંચાવન વર્ષ થયા. અમને ખબર નહોતી.
કોણ સુધારા દસ્તાવેજ કરી દેશે? એના અનેક વારસદારો બદલી ગયા હોય, એક પેઢી નહીં બે પેઢી બદલી ગઈ હોય, સુધારા દસ્તાવેજ કરી કોણ દેશે?
હા હા, એના પેઢી બદલી ગઈ.
મુશ્કેલી. વેચાણ દસ્તાવેજથી તમારે સામ સામે ફેરવવું પડે. જમીન જ બદલી ગઈ આખી આખી, સમજી લો. અને એમાં ઘણા બધા પ્રશ્નો ઊભા થશે.
હા હા.
બીજી જમીનનું ક્ષેત્ર પણ આની હારે નહીં મળતું હોય
ના, એનું ક્ષેત્રફળ મળી જાય છે.
તો વેચાણ દસ્તાવેજ સામ સામે કરીને એ એ સામેવાળો તૈયાર હોય તો બદલાવી લો, કારણ કે એને પ્રશ્ન તો ઊભો થશે જ. એ ખોટી જગ્યાએ બેઠો છે ને. જો તમે જેનો સર્વે નંબર લીધો છે એ તમે બેઠા છો એ સર્વે નંબર નથી, એ સર્વે નંબર બીજી જગ્યાએ છે જે વેચાણ દસ્તાવેજમાં ભૂલથી લખાઈ ગયો છે.
હા, અને પછી એમાં એ હા હા, અને એ એ પાછા જે બીજો સર્વે નંબર અમને આપ્યો છે ને, એ સર્વે નંબર પાસે બીજા વ્યક્તિને વેચી આપેલી છે એ જમીન પણ.
એ તમારે સામ સામે ટેબલ ઉપર બેસી અને વ્યવસ્થિત સમજવું પડે ને બે પાર્ટી ભેગા થઈને જ કરવું પડે ને વેચાણ દસ્તાવેજથી હક ફેરવવા પડે સામ સામે.
બરાબર.
અથવા તો મૂળ પાર્ટીના બધા વારસદારો હોય હયાત, અને જો એ કેસ સમજવો પડે, એમને ન કહી શકું, પણ એનો આખો આંબો બનાવી અને જો સુધારા દસ્તાવેજ થતો હોય તો થાશે એમ નથી કહેતો.
હા હા હા. બરાબર.
એ તો આખા કેસ પેપર તપાસ્યા પછી ખબર પડે. ફોનમાં શું છે, ઘણી બધી માહિતી ટૂંકી હોય ને એટલી જ આપી શકાય. આવા ગૂંચવાડા વાળું હોય ને એમાં ઘણીવાર માહિતી ખોટી પડે, કારણ કે કેસનો આખો અભ્યાસ કરવો પડે.
હા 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 હા.
એટલે જ મારે લાંબા કેસવાળાને કહેવું પડે કે ભાઈ રૂબરૂ મળી જાજો. તમારા કેસમાં રૂબરૂ મળવાનો પ્રશ્ન નથી ઉભો થતો પાછો. હં,
અચ્છા.
જેને કોર્ટ કેસ થયા હોય અને એવા લોચા લબાસા હોય ને એને કહું છું કે રૂબરૂ મળી મળી જજો. કોઈને ભાગ વેચણીના પ્રશ્નો હોય, ભાઈ ભાઈ વચ્ચેના પ્રશ્નો હોય, અંટસ હોય એને કહું છું. તમારા કેસની અંદર તો તમારે બે પાર્ટી ભેગું થવું પડે. બધા કેસ પેપર તપાસી અને કોઈક સારા એડવોકેટ પાસે જાઓ.
હમ.
કયા જિલ્લામાં છો તમે?
જામનગર જિલ્લામાં.
હા, તો જામનગર જિલ્લામાં કોઈક સારા રેવન્યુ એડવોકેટ પાસે જેની સાથે સર્વે નંબર બદલી ગયો છે એના ડોક્યુમેન્ટ ને તમારા ડોક્યુમેન્ટ બે લઈને મળો તમે.
ઓકે.
અથવા મને ક્યારે મળતા હોય તો એના સાત નંબર બંનેના જૂના સર્વે નંબર વાળા તમારા હયા સાત નંબરને જેટલા ડોક્યુમેન્ટ લઈને આવજો. થશું થતું હશે તો કંઈક માર્ગદર્શન આપીશ, નહીં તો ત્યાં કોઈક સારા રેવન્યુ એડવોકેટને મળી લો તમે.
હમ.
હા,
Okay sir, thank you.
ભલે ભાઈ, આવજો. આવા વિસંગતતાના પ્રશ્નો હોય, દસ્તાવેજ વખતે નાની સરખી ભૂલ લાગે પણ ઇસ્યુ બહુ મોટો ઊભો થઈ જાય, એમાં અનેક વર્ષો વીતી જાય પછી તો આવા ખાસ ઇસ્યુ થતા હોય. એટલે ફોનની અંદર કેવા પ્રશ્નોના જવાબ આપી શકાય? જે ટૂંકા અને સચોટ પ્રશ્ન સીધા કહેવાના હોય એના પ્રશ્નનો જવાબ આપી શકાય. જ્યારે કોઈ કોર્ટ કેસ થયા હોય, અપીલ થઈ હોય, પાછી અપીલ થઈ હોય અથવા કોઈ જૂનો કેસ હોય અને રિવાઇઝ રિવિઝન અરજી દાખલ કરવી હોય તો આવા કેસની અંદર કેસ પેપર તપાસવા પડે. એમનેમ સીધી સલાહ આપી શકાય નહીં. એવી રીતે આવા સર્વે નંબરની ભૂલવાળા લોચા હોય તો એને પણ કેસ પેપર તપાસવા પડે. માત્ર ને માત્ર ટૂંકા પ્રશ્નોના સીધા જવાબ હોય ને એટલા જ ફોનમાં આપી શકાય.